પેલા પેલા બોલ.
તો હેલો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને
ખોટા ભાઈ.
હું થયું ખોટા?
લાઈક ઓર ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ.
કેમ રોવા અંદર ને અંદર?
અને એક જણ ને ખોળું હું.
કના?
અને રોજ એમ કહેતો હતો કે લવલી લવલી થોડું પેક બિયર
હા.
સ્લોલી સ્લોલી બિયર
લેવાના આખો
તે
લેવાનું કીધું ખાલી.
કે જાડા થશો,
હા હા,
તે જાડો થયો.
પણ લીવરે જતો રે લ્યા.
લેવર જતા રહ્યા.
ઓહો,
તેવું કેવું થયું ડોક્ટર નું?
ખોટા ભાઈનો લીવર એ બગડી ગયો.
ડોક્ટર તો કે ફૂલ જ આલ દીધી ડોક્ટરે
કેવી રજા આલી ફૂલ?
કે હવે થોડા ના કરીને કામ બંધ કરો,
પીપી જ કરવાનું.
ફૂલ પીવાનું.
ચાલુ રાખવાનું કીધું એમ? એ વાતે સાચી. હ, ખોટા પૈસા બગાડવા. હે,
વાત સાચી. ખણકો આય.
કિડનીઓ તો નહીં જતી રહી?
ના, લીવર કીધો, લીવર.
હા હા હા.
લીવર થી બચાશે બચાશે, નહીં જતું રે એવું લાગે.
ના, માર ઘરવાળો તો લાકડાના પૈસા લે.
તો ભાઈ, વિડીયો ગમે તો વિડીયોને લાઈક ઓર ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ.